લલા અંબાલાલ કાકા આગાહી દી હતી, મેં આવીએ કેદી?
હા. પરવા.
જય માતાજી, કેમ છે બધા મજામાં? આજે મગફળીમાં પાણી ચાલુ કરી દીધું ભાઈ આપણે ત્યાં. હવે કંઈ વરસાદ આવે એવું લાગતું નથી. બાપ દીકરો અટાણામાં આવી ગયા, કરી દીધું ચાલુ, પીતું થાય. હું અમારા ભાઈ પાણી વારે રહ્યો. હું કઈ લલા
હું તો પાણી વાળું.
પાણી વારા એમ ને તું તા. હા, પાણી ચાલુ કરી દીધું ને કંઈ હે નહીં. આંબા કાકાની તો આગાહી છે, પણ આંબા કાકાની આગાહીમાં આવે તો આવે, નકર કંઈ નક્કી નમરે ભાઈ. હવે નકર આ બધા હુયા લટકે નહીં, લટકા રાખીએ જો પાણી નહીં ભાઈ. તો જોવો તો લટકે નહીં, જોવો જી ઘટે કંઈ આમાં. એટલે હવે આને પાણી છે ને જીક્કા જ રાખવાના થાય. હું હજી તો આપણે આને ત્રણેક મહિનાની આસપાસ થયા થયા છે આ મગફળીના. હજી બે પાણી પી જાય આ ઓછામાં ઓછા. મગફળીમાં હજી બે પાણી પી જાય. મારા દીકરા હુૈયા લટકે પણ બેસતા નથી. હવે આને આવી રીતના દબાવવું પડે અહીંયા. હવે આમાં આવતો રે, કેટલા ક્યારામાં પાણી જાય? અહીં આવતો રે, કેટલા ક્યારામાં પાણી વાર્યું હતી? પણ
એ
શું કરો તઈ તમે
તે શું કરો તમે?
પાણી વાર?
પાણી વાયર કે?
લલા અંબાલાલ કાકા આગાહી દી હતી, મેં આવીએ કેદી?
હા. પરવા.
<laughs> પરવા આવીએ હેઠ. હવે તે અંબાલાલ કાકા એમ કહે કે હમણાં બે ત્રણ દીમાં વરસાદ આપણે આવી જાય. હે
આવી જા.
આવી જાય? તારું કહેવાનું શું થાય? કેદી કાંઈ
આરું આરું નથી.
હે?
આવ્યું શું નહીં.
હું શું હું શું તો કઈ નથી ભાઈ, તડકો હે આજ ત્યાં. તે વરસાદ હવે નહીં આવે? આવીએ નહીં આવે ને?
આવશે નહીં. નહીં આવે.
અમારે એ ટાબરિયું ના પાડે કે હવે વરસાદ આવીએ નહીં પપ્પા, પાણી વારી મૂકો ન કરી કે માંડવી સુકાઈ જાય કે. તો અમે તો પછી એને ભાઈ જ્યાં અમે ચાલુ કરી દીધું પાણી અને બેઠા જો બાપ દીકરો ચાલુ કરીને જ્યાં અહીંયા સાંઈ પાણી દઈને મેળાઈ હાલ્યું જાય. એ હેઠે છે ગારો, એટલે બહુ વાંધા જેવું નથી. તો ધીરે ધીરે જે બે પૂર્યા એ દોરિયામાં રમી રહ્યો, હું અહીં બેઠો એવું હે.
હવે તો બધા અમારે ત્યાં આ બાજુ પાણી ચાલુ થઈ ગયા હવે.
પપ્પા જોજે પપ્પા આમ જોજે હો પપ્પા આમ જુઓ.
હા,
મેડી છે યાર છે
કેવી સારી છે માંડવી.
અમને દોડવા દોડવા બધું.
એવા હાજર દોડવા થઈ ગયા.
હા, એ દોડવા.
એ વોરા બોરા કેદીક પાડવા આવે? હે, આ બધાને,
પરવાની કેમ દે મેં પારવીમાં રાખી હું કરશું આને?
હા, આ બધાને ભરાઈ ગઈ કે હાલો ઓરા બોરા ખાવા હોય તો એની કઈ.
આ ઉકળીને પછી અહીંયા અહીંયા ટીંગાડ, પછી તગારું લઈને પછી અહીંયા અહીંયા રાખીને પછી એ કરી ઉકળીને તાપ કરી પછી ઓલું ઓલા પાડે ઉમાં કઈ ને
હા હા હા, હે હા.
જો
હું કે ભાઈ, હું કે?
હું હતા જો એમ કહું
ઓહો, બહુ ગયા તમારે હુયા લાગ્યા. હું તમે સાટવામાં એવું હજુ? હે,
હું હતા જો
ઓહો, ગદન બહુ હુયા હે હો તમારે. ત્યાંમાં હું તમે સાટો એવું હજુ?
આ બધું કાંટા કાંટા બધા સાપુ હજુ
કઈ દવા આમાં સાટો તમે? એમાં કઈ દવા છંટકાવ કર્યો?
બે બે કાંટા છે આમાં.
હે, ઓહો, આ ગદે ગદી ભારી જામી હો.
કેટલા
ત્યાંમાં હું સાટ સાટો હું તમે આમાં?
ઢગલા ઢગલા છે આમાં દવા બધું સાપુ, બધું સાપુ પડે, એમ માનવું ના પડે એમ.
બધું સાટવું પડે. હા હા હા, આમાં જીવાત બીવાત તો કંઈ નહીં હોય મગફળીમાં તમારે? હા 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 હા.
જો
હમ
બીજા કેટલા કાંટા છે?
કેટલા છે
બે હાથ નવ છે.
થઈ જાય માંડવી વીસ વી મણ કે?
સમજો તો કેટલા કાંટા છે?
હા, કેવી મગફળી સારી થઈ જાય?
સમજો તો હાડી છે.
હા, આવું છે ભાઈ. બાપ દીકરો જા આમાં નિરીક્ષણ કરતા હોય ને એવું કરીએ આમાં જા.
બે કાંટા છે, આમાં એક કાંટો છે, બે કાંટા.
હા
જય માતાજી. હવે આપણે બીજા વિડીયો કરશું. નાવું આપણે, નાવું આપણે.
હા, હાલો મિત્રો, તો જય માતાજી, મળીશું હવે બીજા વિડીયોમાં.
હાલો આપણે નાવું છે આપણે. હાલો હાલો.